ચૈત્ર સુદ બીજના દિવસે સિંધી સમાજના લોકો તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલના જન્મદિવસની ચેટીચાંદના તહેવાર તરીકે ઉજવણી કરે છે. આજે ચેટીચાંદ નિમિત્તે ડીસામાં પણ સિંધી સમાજ દ્વારા તેની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ડીસાના તેરમીનાળા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિરમાં સિંધી સમાજના લોકોની ભારે ભીડ જામી હતી અને શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ગુજરાતમાં સિંધી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. ભારત પાકિસ્તાનના ભાગલા પહેલા આ સિંધી સમાજ પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં વસતો હતો અને ત્યારબાદ માઇગ્રેટ થઈને ભારતમાં આવ્યો. આજે દેશ વિદેશમાં સિંધી સમાજે ખૂબ જ પ્રગતિ કરી છે. આમ તો સિંધી સમાજ પણ સનાતન હિન્દુ સમાજનો જ ભાગ છે, પરંતુ ભૌગોલિક રિવાજોના કારણે તેમની રીતભાત થોડી અલગ પડે છે. સિંધી સમાજના લોકોના ઈષ્ટદેવ ઝૂલેલાલ છે. ચેટીચાંદ શબ્દ પણ ગુજરાતી ચૈત્ર માસ ઉપરથી જ પડેલો છે. સિંધી ભાષામાં ચૈત્ર માસને ચેટી કહેવાય છે. ચૈત્ર માસના પ્રથમ ચંદ્ર દર્શન બાદ આ તહેવાર ઉજવાતો હોવાથી ચૈત્રી ચાંદને બદલે સિંધી સમાજના લોકો ચેટી ચાંદ તરીકે ઉજવે છે. આજે ડીસા ખાતે પણ તેરમીનાળા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ દાદાના મંદિર ખાતે વહેલી સવારથી જ સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઝૂલેલાલ દાદાના દર્શન તેમજ મહાઆરતી યોજી હતી. ત્યારબાદ સમાજના લોકો માટે સામૂહિક જમણવારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવનાર સિંધી સમાજ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો દિવસ છે અને સમગ્ર વિશ્વમાં વસતા સિંધી સમાજના લોકો આજના દિવસની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરતા હોય છે.
આજ અમારે આજ આજ અમારો ચેટીચંદનો તહેવાર બહુ અમે ધામધૂમથી ઉજવીએ છીએ. અમારા સિંધી સમાજના તમામ ભાઈઓ બહેનો આજે ધંધા રોજગારની છુટ્ટી રાખી અને પાછળના કેટલાય વર્ષોથી અમે આ ચેટીચંદનો તહેવાર ઉજવીએ છીએ. મારા જન્મથી તો મને ખબર છે કે અમારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલનો આજ જન્મ જયંતિ ઉત્સવ છે. અમે લોકો સવારે અહીંયા સાત વાગે ધજાનું આયોજન, પછી સાડા આઠે હવન હોય છે, પછી સાડા બાર વાગે ભોજન પ્રસાદ હોય છે. એના પછી ભવ્ય માર્ગ ઉપર અમારી શોભાયાત્રા, જેમ કે ચેટીચંદની મહારેલી કહેવાય, મહાશોભાયાત્રા, એનું આયોજન કરેલ છે. એટલે સાથે સાથે સાડા ચાર વાગ્યાથી અમારી જે શોભાયાત્રા હોય છે એ મંદિરથી નીકળે છે અને જલારામ મંદિરે સમાપ્ત થાય છે. બજારના રાજ્ય માર્ગ પર ફરી અને જલારામ મંદિરે આવે છે. એના પછી જલારામ મંદિરથી અમે બધા વંદના સેલિબ્રેશન ઉપર આવી અને ભોજન ભોજન પ્રસાદ લેતા હોઈએ છીએ. ભોજન પ્રસાદનું આયોજન બપોરના સાડા બારથી ત્રણ વાગ્યા સુધીનું હોય છે અને સાંજે સાતથી લઈને અગિયાર વાગ્યા સુધીનું હોય છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા બધા સિંધીઓ ભાઈ બહેનોએ ખૂબ ધામધૂમથી ચેટીચંદનો તહેવાર ઉજવ્યો છે અને ઉજવતા રહીશું. અમારા ઝૂલેલાલ ભગવાન અમને શક્તિ આપે કે અમારા પ્રમુખ શ્રી નરેશભાઈ લોંગમલ ઠરિયાણી અને મેલા કમિટી ચેરમેન હું વિજય હેમનાની અને અમારી ટીમ જે મેલા કમિટી ટીમ છે સાત આઠ જણાની, એ ટીમે પણ ખૂબ કામ કર્યું છે. એટલે હું એમ કહીશ કે અમારી ટીમનો ખૂબ ખૂબ આભાર અને અમારા સમાજના આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર કે જે લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. અમારા જે કારોબારી ચેરમેન કહેવાય ગોવિંદભાઈ માખીજા, અમારી કારોબારીની ટીમ, બધાનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને ખૂબ સારું આયોજન થાય એવું અમે ઈચ્છીએ છીએ.